ડાંગ જિલ્લામાં વરસેલી આકાશી આફત Navsari જિલ્લાની અંબિકા અને કાવેરી નદીને ભયજનક સપાટી વટાવવા માટે મજબૂર કરી દીધી હતી. Navsari ના ઉપવાસમાં પડેલા ભારે વરસાદને કારણે Navsari ના વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકામાંથી પસાર થતી કાવેરી અને અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં પૂરની સ્થિતિ બની હતી. ગત મોડી રાત્રેથી ભારે વરસાદ થતાં બિલીમોરા શહેરના ગણદેવીના અસરગ્રસ્ત વીસ ગામો તેમજ ચીખલીના અસરગ્રસ્ત છ ગામોમાંથી અંદાજે હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. તેમજ બિલીમોરા શહેરમાં ફાયર વિભાગના જવાનોને સ્પીડબોટ સાથે તૈનાત કરવામાં આવ્યું છે. શહેરના દેસરા તેમજ બંદર રોડ વિસ્તારમાંથી બોટની મદદથી લોકોને બહાર કાઢવામાં આવ્યું છે. ગણદેવી તાલુકામાંથી બે નદીઓ પસાર થાય છે, એક કાવેરી અને બીજી અંબિકા, જેના પાણી શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પ્રવેશતા નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા હતા. સૌપ્રથમ વાત કરીએ તો બિલીમોરા શહેરની. આ શહેરમાં નાના મોટા એવા અગિયાર વિસ્તારો પ્રભાવિત થયા હતા, જેમાં સૌથી વધુ દેસરા અને વખારિયા બંદરમાં પાણી ભરાયા હતા. નગરપાલિકા દ્વારા વોર્નિંગ વાહનો મોકલીને લોકોને સલામત સ્થળે પહોંચાડી સૂચના આપવામાં આવી હતી, જેને પગલે લોકોએ તત્કાલિક પાલિકાની સૂચનાને પગલે સુરક્ષિત સ્થળોએ પહોંચ્યા હતા. તંત્ર દ્વારા તેમને રહેવાની તેમજ જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. અંબિકા નદી ઉપર ચેકડેમ બનાવવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે.
ઉપરવાસમાં બેમાર વરસાદના કારણે Navsari ની કાવેરી અને અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે હું તમને દ્રશ્યો બતાવીશ, જે અંબિકા નદીમાં જે જળ સપાટી વધવાના કારણે અહીંના જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને આ જે દ્રશ્યો છે તે બંદર રોડ વિસ્તારના છે, ત્યાંના જે નીચાણવાળા ઘરો છે તેઓના ઘરોમાં બે ફૂટથી લઈને પાંચ ફૂટ સુધીના પાણી ભરાયા છે. ત્યારે અહીં વહીવટી તંત્ર દ્વારા નવસો ને છાસઠ લોકોને સ્થળાંતરિત કરીને સુરક્ષિત સ્થળે મોકલી દેવામાં આવ્યા છે, જ્યાં તેઓની વહીવટી તંત્ર દ્વારા રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. પરંતુ હાલ વરસાદ તો થોભ્યો છે, પરંતુ ઉપરવાસમાંથી જે પ્રમાણે વરસાદનું પાણી નદીઓમાં આવી રહ્યું છે તેમ નદીઓના જળસ્તરમાં પણ વધારો થઈ રહ્યો છે અને બપોર બાદ જે દરિયાની ભરતીની પ્રક્રિયા ચાલુ થવાની છે તેને લઈને પણ વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે અને જે અહીંના જે નીચાણવાળા વિસ્તારો છે તેઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે વહીવટી તંત્ર દ્વારા એક એસડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. Parimal Makwana, ETV Bharat, Navsari.
આ વખતે વરસાદ ડાંગ સાપુતારામાં વધારે વરસાદ પડવાથી કાવેરી નદીમાં ફૂલ પાણી ભરાયું છે. એ પાણી ભરાવાથી આજે બ્લોક થાય છે એટલે પાણી અમારા ગામોમાં ઘૂસે છે. એ ગોંડી બાટલા અને વાઘરેજ એ ત્રણ ગામોમાં પાણી ભરપૂર ભરાયું છે અને લોકોના રસ્તા બી બ્લોક થયા છે, એટલે લોકોને આવવા જવાની બી તકલીફ થાય છે. કે હું સમુદ્ર વિસ્તારોમાં તો શું છે કે ભરતી આવે છે ત્યારે પાણી એ પાછું બ્લોક થઈ જાય, એટલે પાણી નદીનું પાણી અમારા ગામોમાં વધારે પાછું ઉપર આવે છે.
પરિસ્થિતિ કેવી છે? કેટલા વિસ્તારમાં પાણી ભરાય છે તમારા?
ગોંડી ભાટલા આ બાજુ, પછી દંડોરા ગામ એક ને આ વાઘરેજ ગામ.
શું હાલ કેવી મતલબમાં હજુ કેવી પરિસ્થિતિ સર્જાઈ છે?
અત્યારે થોડું સારું છે. આમ તો રાત્રે થોડું પાણી વધારે હતું, અત્યારે આ ટાઈમે તો થોડું પાણી ડાઉન થયું છે એકાદ ફૂટ જેવું. હવે આ પાછી ભરતી આવે એટલે પાછું ગામમાં પાણી ભરાય એવું લાગતું છે અમને.
પ્રવાસમાં બે દિવસથી ભારે વરસાદને કારણે અંબિકા નદી અને કાવેરી અને ખરેરા નદીઓ ગાંડી તૂર બની હતી. છેલ્લા બે દિવસમાં પુષ્કળ વરસાદને કારણે અંબિકા નદીએ ભયજનક સપાટી બતાવી અને બત્રીસ ફૂટે કે જે ડેન્જર ઝોન છે એ વહી રહી હતી. જ્યારે અમે તાલુકા વહીવટી તંત્ર અને પાર્ટીના લોકોએ સુચારું આયોજન કરી અને જે ચૌદ ગામો લાગે છે ફ્લડમાં આવતા, ડુબાણમાં આવતા ગામો, એમાંથી ચાર ગામોના લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે. દેવઢા, વાંગરી, તલિયારા, ગોલ, મોલી, કલમઠા, સાપર, ભાઠા, ઉંડાચ વાણિયા ફળિયા, ઉંડાચ લુહાર ફળિયા, એ બધા ગામો ખૂબ નીચાણવાળા વિસ્તારો છે. એમના હાલમાં ઘણા બધા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નુકસાન પણ થયું છે. એને અમે પહેલેથી જ કે એમ્બ્યુલન્સ સાયરનવાળી વગાડી સાયરન વગાડીને ગામે ગામ જાહેરાત કરવામાં આવી હતી, જેથી લોકો પણ સતર્ક બની ગયા હતા. હાલ રેસ્ક્યુમાં એક મહિલાને કરેલ કરવામાં આવ્યું. બાકી એક નાંદરખા ગામે એક ભાઈ કોટરમાં ડૂબી ગયા છે. એમની બોડી શોધવા માટે અત્યારે કલાકમાં અમે કામે લાગીએ છીએ.
હાલની સ્થિતિ શું છે?
હાલની સ્થિતિમાં ત્રણે ત્રણ નદીમાં એકથી દોઢ ફૂટ પાણી ઓછું થયું છે, પરંતુ હવે બપોરે જુવાર આવવાને કારણે ફરીથી પાછી પરિસ્થિતિ આવી ન થાય એના માટે તંત્ર સજાગ છે.
ગઈકાલે આહવા ડાંગથી લઈને મહારાષ્ટ્રમાં વધુ વરસાદ હોવાના કારણે ચીખલી અને વાંસદામાં પણ વરસાદ હતો. એના કારણે અંબિકા નદી અને કાવેરી એ ભયજનક સપાટી રાત્રે થઈ હતી. એના કારણે કેટલાક લોકો જે નીચાણવાળો વિસ્તાર છે, બીલીમોરાના ત્રણેક વિસ્તાર છે, બાકી ગંડેવીના ગામડા છે અને ચીખલી હરણગામથી લઈને ચીખલી એ જે વિસ્તારમાંથી બધા જ લોકોને ખસેડવામાં આવ્યા હતા અને એકદમ વ્યવસ્થિત જગ્યાએ એ લોકોને ખસેડીને એમની જે વ્યવસ્થા કરવાની હતી એ પણ કરી છે. પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે. પાણી ઓસરી જશે પછી જેમને કેશડોલથી લઈને જે આરોગ્ય તંત્રને પણ કહી દીધું છે, કારણ કે પાણી ઉતરી ગયા પછી ઘણી કામગીરી હોય છે, એના માટે પણ મેં તંત્ર સાથે વાત કરી લીધી છે. બપોરના હજુ પણ ભરતી છે અને જે આગાહી છે એ પ્રમાણે જો કદાચ વરસાદ આવે તો એ બધા લોકો સજાગ છે, કોઈ સ્થિતિ નહીં બગડે એનું ધ્યાન રાખીને જ બધા લોકો એકદમ એલર્ટ છે. મને વિશ્વાસ છે સાંજ સુધીમાં સ્થિતિ સુધરી જશે.
જાનહાનિમાં એક નાંદરખાને એવું સાંભળ્યું છે એ વડીલ, પણ એ બોડી અત્યારે હજુ સુધી મળી નથી, પણ મને વિશ્વાસ છે કારણ કે અત્યારે એ બોડી મળી જશે, તંત્ર એની પાછળ મહેનત કરે છે.
અંબિકા અને કાવેરી ઘણી બધી હતી. આમ તો પૂર્ણાની લેવલ એ ડેન્જરના નજીક હતી, પણ થેન્કફુલી એનાથી વધારે નહીં થઈ. આ વરસાદ હાલ તો શાંત છે, નદીઓ ડેન્જર ઝોનથી જસ્ટ નીચે છે. કાવેરી હાઈએસ્ટ ત્રેવીસ અને અંબિકા હાઈએસ્ટ બત્રીસ પોઈન્ટ એંસી, તેત્રીસની આજુબાજુમાં થઈ હતી. આ બંનેના ડેન્જર લેવલ છે ઓગણીસ અને અઠ્યાવીસ ના જે લેવલ. એમાં આપણે અંબિકાથી એફેક્ટેડ, અંબિકા અને કાવેરીથી એફેક્ટેડ ગણદેવીમાં નવસો છાસઠ લોકો આશરે એમનું ગવર્મેન્ટ તરફથી રેસ્ક્યુ થયું હતું. સ્થાનિક કક્ષાએ પણ થોડા ઘણા લોકો પોતપોતાની રીતે રિલેટિવ્સના ત્યાં ઊંચા સ્થળે ગયા હતા. કાવેરીથી અફેક્ટેડ ચીખલીમાં પાંચ ગામમાંથી બસો એકાણું જેટલા લોકોને આપણે ગઈકાલે ઇવેક્યુએટ કરેલું હતું. આ બધું પ્રિકોશનરી ઇવેક્યુએટ હતું, ઇવેક્યુએશન હતું, એટલે પહેલેથી જાણ કરીને લોકોને જેમ જેમ પાણી ભરાય તેમ તેમ બહાર કાઢવામાં આવ્યું હતું. ડેન્જર કે એસઓએસ કોલ હોય છે કે અમને અહીંથી છોડાવો, આ રીતનું નહીં આવ્યું, એ અમારા માટે ખુશીની વાત છે કે આટલા બધામાં અમે લોકોને સહેલાઈથી કોર્ડિનેટ કરી શક્યા. હાલ જિલ્લામાં ટોટલ રોડ ક્લોઝ આજે સવારે આઠ વાગ્યાનો આંકડો છે પંચાણું, જે આપણા ઓવરટોપિંગ થતા છે. વરસાદ ઓછો થાય તેમ તેમ આ રસ્તો ખોલવામાં આવે છે અને મેજર રોડ છે છ બંધ છે. જે લોકો રેનથી અફેક્ટેડ છે, ભલે શેલ્ટર હોમમાં રહેતા હોય કે હાલ પોતાના ઘરે પાછા જતા રહ્યા હોય, આ બધા લોકો માટે આપણી ફૂડ અને મેડિકલ ટીમ દર વખતે પડખે હોય જ છે. આજે પણ આપણે આના બધાના માટે બે હજારની આજુબાજુમાં ફૂડ પેકેટ્સની તૈયારી રાખેલી છે. એમાં આપણને લોકલી એનજીઓઝ જેમ કે જલારામ ટ્રસ્ટ છે, નવનાથ આશ્રમ છે અને વિલેજ લેવલ પર સરપંચો, આ રીતની આપણી વ્યવસ્થા હોય છે. હાલ ત્રણે ત્રણ નદીઓ ડેન્જર લેવલના નીચે છે, પણ જેમ વરસાદ થાય તેમ તેમ એના માટે નાગરિકોને હજુ એકવાર અપીલ જ છે કે જ્યારે પણ તંત્ર આપને કહે છે, મોડી રાત્રે હેરાન થવા કરતાં અમે આપ લોકોની સગવડ વ્યવસ્થિત રાખવાની કોશિશ કરીએ છીએ, આપ લોકોને મદદ કરવા માટે અમારી સહાય કરશો. કરી હવે અમારી બેસિક પ્રિલિમિનરી ચર્ચા આ થઈ છે કે કારણ દર વર્ષે મેં જેમ કીધું, સ્ટ્રક્ચર જેમ જેમ નવા નવા આવે છે અને વરસાદનું વહેણ કેવી રીતે થાય છે એના ઉપર અમે લોકો દર વખતે વિચારીએ છીએ. હાલ એ ધ્યાન પર આવ્યું, ચર્ચા પણ થઈ છે. આ ડીએફસીસી, ડ્રેનેજ, નગરપાલિકા બધા સાથે લેવલ કન્ફર્મ કરીને કેટલો વરસાદ થાય તો શું થશે એના મુજબ આગળની કાર્યવાહી કરીશું.
આંકડા દૂર જે વાંસદામાં વાગડ વરસે છે, ગઈકાલે બહુ જ વિકટ પરિસ્થિતિ.
ઇવેન્ટ અમારા માટે પણ એક આંખ ખોલનાર હતો કે કયા રીતનું અમે ફેસિલિટેશન કરવું જોઈએ. નેક્સ્ટ વીકેન્ડ પહેલાં અને વરસાદની વોર્નિંગ પહેલાં આના ઉપર અમે લોકો બેસિક પોલિસી બનાવી દઈશું.
Navsari થી પરિમલભાઈનો અહેવાલ, ETV Bharat.